નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 243 ઝેડ સીની જોગવાઈઓ જોઈશું. પરંતુ એ જોગવાઈ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ હવે વિગતો. કલમ નંબર 243 ઝેડ અને એની પેટા કલમ છે સી, અમુક વિસ્તારોને આ ભાગ લાગુ નહીં પાડવા બાબત. મિત્રો, પંચાયતની જોગવાઈઓ અંગે આપણે જોયું હતું કે 73મો બંધારણીય જે સુધારો છે એની કેટલાક જોગવાઈઓ અમુક આદિવાસી વિસ્તારમાં લાગુ પડતી નથી. તો એવી જ જોગવાઈઓ આ 74માં બંધારણીય સુધારા શહેરી પ્રશાસન અંગેની છે. જોઈએ વિગતો. આ ભાગનું કોઈ પણ મજકૂર અનુચ્છેદ 244ના ખંડ 1માં ઉલ્લેખેલ અનુસૂચિત વિસ્તારોને અને ખંડ 2માં ઉલ્લેખેલ આદિજાતિ વિસ્તારોને લાગુ પડશે નહીં. મિત્રો, આપણે આના પછી જ કલમ નંબર 244 જોઈશું. તો 244માં ભારતના કયા વિસ્તારો એ અનુસૂચિત વિસ્તારો ગણાય છે અને કયા વિસ્તારો એ આદિજાતિ વિસ્તારો ગણાય છે એનો ઉલ્લેખ કઈ કલમમાં આવ્યો છે? 244નો ખંડ 1 અને ખંડ 2માં એની જોગવાઈ છે. એટલે આ 74મો બંધારણીય જે સુધારો છે એ સુધારો કલમ નંબર 244(1)માં ઉલ્લેખ અનુસૂચિત વિસ્તારો અને એનો પેટાખંડ 2માં ઉલ્લેખેલ આદિજાતિ વિસ્તારોને લાગુ પડશે નહીં. બીજી સ્પષ્ટતા છે, આ ભાગમાંના કોઈ પણ મજકૂરનો અર્થ પશ્ચિમ બંગાળ રાજ્યના દાર્જિલિંગ જિલ્લાના પર્વતીય વિસ્તારો, રાઈટ? અનુસૂચિત જાતિ જનજાતિના વિસ્તારો ઉપરાંત પશ્ચિમ બંગાળ રાજ્યના દાર્જિલિંગ જિલ્લાનો પર્વતીય વિસ્તાર તે સમયે અમલમાં હોય તેવા કાયદો હેઠળ રચાયેલ દાર્જિલિંગ ગોરખા હિલ્સ કાઉન્સિલના કાર્યો અને સત્તાને બાદ આવે છે તેમ કરવો નહીં. એટલે કે આ જે ભાગ જોગવાઈ છે કે પશ્ચિમ બંગાળના જે દાર્જિલિંગ જિલ્લાનો પર્વતીય વિસ્તાર છે એને લાગુ પડશે નહીં. બીજું કે ત્યાં જો દાર્જિલિંગ ગોરખા હિલ્સ કાઉન્સિલ હોય તો એને પણ આ ભાગ લાગુ પડશે નહીં. જોઈએ એના પછીની વિગત.
આ બંધારણમાં ગમે તે મજકૂર હોય તે છતાં સંસદ કાયદા દ્વારા આ ભાગની જોગવાઈઓને આવા કાયદામાં નિર્દિષ્ટ કરવામાં આવે તેવા અપવાદો અને ફેરફારોને આધીન રહીને, પરંતુ ખંડ 1માં ઉલ્લેખિત અનુસૂચિત વિસ્તારો અને આદિજાતિ વિસ્તારોને લાગુ પાડી શકશે અને એવો કોઈ પણ કાયદો અનુચ્છેદ 368ના હેતુ માટે બંધારણીય સુધારો ગણાશે નહીં. એ વિસ્તારમાં લાગુ પડશે નહીં, પરંતુ સંસદ કાયદો ઘડીને એ વિસ્તારમાં લાગુ પાડવા માટેનો એ જોગવાઈ કરી શકશે અને એ જોગવાઈ એ અનુચ્છેદ 368ના હેતુ માટે એ બંધારણીય સુધારો ગણાશે નહીં. કે આ વિસ્તારમાં શહેરી પ્રશાસનની જે જોગવાઈઓ છે, 74માં અધિનિયમની જોગવાઈઓ લાગુ પડશે નહીં, પણ સંસદ કાયદો ઘડીને એ વિસ્તારમાં લાગુ પડે તેવી જોગવાઈઓ એ કરી શકશે. 74મો બંધારણીય સુધારા અધિનિયમ અનુચ્છેદ 244 ખંડ 1 પ્રમાણેના અનુસૂચિત જાતિ વિસ્તારો અને અનુચ્છેદ 244 ખંડ 2 પ્રમાણેના અનુસૂચિત આદિજાતિ વિસ્તારોને લાગુ પડતો નથી. એના બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, ડિટેલમાં જેને અભ્યાસ કરો છે તેમના માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર એનું વેચાણ ચાલુ છે. આ ઉપરાંત અમારી બે મહત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજે રોજનું કરંટ અફેર્સ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. એમાં માસિક કરંટ મુકાય છે, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી જે બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે મારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તેને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.